રાજકોટ જિલ્લા કલેક્ટર તેમજ પ્રાંત અધિકારી ધોરાજના માર્ગદર્શનને લઈ ઉપલેટા મામલતદાર તથા ઉપલેટા તાલુકા વહીવટી તંત્ર દ્વારા ચોમાસાની ઋતુને ધ્યાને લઈ મોજ નદીના ચેકડેમ ખાતે પાણીના પ્રવાહની બચાવ કામગીરીને ધ્યાને લઈ મોક ડ્રિલ યોજવામાં આવી હતી જેમાં હાલ ચોમાસાની ઋતુ ચાલુ હોય ત્યારે અતિવૃષ્ટિ કે બાડ અથવા કોઈ કુદરતી આફતોને લઈ આગોતરી બચાવ કામગીરીને પહોંચી વળવા એનડીઆરએફ ટીમ

ઉપલેટા શહેરમાં સોમનાથ મહાદેવ મંદિર નજીક ચેકડેમમાં ત્રણ વ્યક્તિઓ ડૂબી હોવાની મુકદિલ કરવામાં આવી આ જાણ તાલુકા કંટ્રોલ રૂમમાં થતા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ઉપલેટામાં ડિપ્લોય એનડીઆરએફની ટીમના ઇન્સ્પેક્ટર વિપિન કુમારજીને જાણ કરવામાં આવી સ્થાનિક નગરપાલિકાની ફાયર સર્વિસ પોલીસ આરોગ્ય સેવા તમામને જાણ કરી નિયત સમયમાં તાત્કાલિક તમામ લોકો અહીંયા પહોંચી ગયા અને એનડીઆરએફ દ્વારા પોતાની બોટ અને તરવૈયાઓ સાથે નદીના પટમાં જઈ અને આ લોકોને બચાવવાની મોકડીલ કરવામાં આવી આ મોકડીલ દરમિયાન પાણીની અંદર કોઈ ફસાઈ ગયું છે એવો સીન ક્રિએટ કરવામાં આવ્યો અને ડીપ ડાઈવર દ્વારા ઓક્સિજનના સિલિન્ડરને માસ્ક સાથે એણે નદીના તળીએ જઈ અને વ્યક્તિને શોધી બહાર લાવેલ છે આ મોકલી દરમિયાન નગરજનો પણ હાજર હતા આવી પરિસ્થિતિમાં જ્યારે કોઈ વ્યક્તિને પાણીમાંથી બહાર લાવીએ પછી તાત્કાલિક એને શું ને કેવી રીતે સારવાર આપવી તેની સમજ પણ એનડીઆરએફની ટીમ દ્વારા આપવામાં આવી આપણે હાલ વર્ષાઋતુની સિઝન છે આપણા વિસ્તારમાંથી મોજ ભેણું અને ભાદર એવી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે ડેમ પણ આવેલા છે તો વરસાદની સિઝનમાં આપણે સૌ નદી કાંઠાથી દૂર રહીએ અને सब नागरिकों ने अपील करो विपिन कुमार रेस्क्यू टीम कमांडर जो कि श्री सुरेंद्र सिंह कमांडेंट जीरो सिक्स बटालियन राष्ट्रीय आपदा मोचन बल बड़ोदरा के नेतृत्व में कार्यरत हैं जैसे कि हमारी टीम को यहाँ बी मानसून इम्लाइमेंट के लिए तैनात किया गया है जैसे कि मानसून की बात करें या आपदाओं के बारे के बारे में बात करें तो आपदा दो प्रकार की होती है एक प्राकृतिक आपदा एक मानव निर्मित आपदा प्राकृतिक आपदा में जैसे बाढ़ है भूकंप है साइक्लोन है इत्यादि आपदाएँ होती हैं इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम को उपलेटा तहसील जिला राजकोट में तैनात कर रखा है जैसे कि आज हमें उपलेटा मामलादार द्वारा सूचित किया गया कि आपको मोक एक्सरसाइज बाढ़ के ऊपर करना है इस दौरान हमारी टीम मोज नदी पर फ्लड एक्सरसाइज का आयोजन करती है जिसमें तीन विक्टिम का हमने रेस्क्यू किया जिसके द्वारा उन विक्ट को एम्बुलेंस के माध्यम से हॉस्पिटल में रेफर कर दिया गया है और यदि किसी प्रकार की कोई यदि आपदा आती है तो हमारी टीम उन सभी आपदाओं से निपटने के लिए तैयार है इमरान सरवती साथ चक्रवात न्यूज उपलेटा